ભયંકર મોંઘું થશે સોનું મિત્રો, એંસી હજાર થશે સોનાનો ભાવ. નમસ્કાર મિત્રો, મળતી માહિતીને ધ્યાનમાં લઈને આજે હું આવી ગયો છું તમારી સમક્ષ સોનાના ભાવ લઈને. તો મિત્રો, આજે સોનાની બજારમાં ફરી એકવાર ઐતિહાસિક સપાટીએ સોના તેમજ ચાંદીનો ભાવ જોવા મળી રહ્યો છે. તો મિત્રો, આપણે આ વિડીયોની અંદર વાત કરવાના છીએ કે સોનાના ભાવ આ વધારાનું કારણ શું છે, તેને કયું એવું પરિબળ છે કે જે સોનાના ભાવને ઉપર લાવી રહ્યું છે મિત્રો, તેની આપણે આ વિડીયોની અંદર વાત કરીશું. તો મિત્રો, આજે સ્થાનિક સોનાએ રૂપિયા અઠ્યોતેર હજારની સપાટીને કુદાવી અને કોમેક્સ પર ગોલ્ડ મિત્રો આજે સત્યાવીસોની ઉપર મિત્રો ડોલરમાં આગળ જઈ રહ્યું છે. મિત્રો, જીઓ પોલિટિકલ ટેન્શન અને ચીનની નબળી રિકવરીએ બુલિયનમાં એક ધારી તેજીનો માહોલ જોવા મળ્યો છે. તો મિત્રો, વાત કરીએ તો આજે સોના ચાંદીના ભાવની અંદર વધારો થયો તેનું મુખ્ય કારણ શું છે? તો મિત્રો, geo political tension, Federal Reserve દ્વારા વ્યાજ દરમાં કાપ અને મિત્રો ચીનની ઇકોનોમીમાં રિકવરીની ઓછી સંભાવનાને પગલે બુલિયન માર્કેટમાં આજે તેજી ચાલુ થઈ ગઈ છે. મિત્રો, વૈશ્વિક સોનું રોજને રોજ નવી ઊંચાઈએ પહોંચે છે, તેના લીધે મિત્રો સ્થાનિકમાં પણ રોજ સોનું વિક્રમી સ્તરે પહોંચે છે. તેમજ મિત્રો વાત કરીએ આગળની, તે પહેલાં મિત્રો આપણી ચેનલ બીજે ગોલ્ડન એન્ડ silverrate ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો મિત્રો અને વિડીયોને એક લાઇક આપી દેજો મિત્રો. તો મિત્રો વાત કરીએ તો હાજર બજારની પાછળ વાયદામાં પણ સોનાનો ભાવ સતત વધી રહ્યો છે. આ સાથે જ ચાંદીમાં પણ સતત ભાવમાં વધારો થઈ રહ્યો હોય આગામી દિવસોમાં ચાંદી પણ નવી ટોચ પર બનાવે તેવું જાણકારોનું માનવું છે. મિત્રો, ગુરુવારની વાત કરીએ તો અમદાવાદ ખાતે મિત્રો ચોવીસ કેરેટ સોનું દસ ગ્રામ દીઠ મિત્રો ત્રણસો રૂપિયા વધીને અઠ્યોતેર હજાર સો રૂપિયાની નવી ટોચે પહોંચ્યું હતું. તેવી જ રીતે મિત્રો બાવીસ કેરેટ સોનું સત્યોતેર હજાર નવસો રૂપિયા થયું હતું. અને સ્થાનિક ચાંદીની વાત કરીએ તો મિત્રો સ્થાન ચાંદીની અંદર એક હજાર રૂપિયાનો વધારો થઈને નેવ હજારની આસપાસ મિત્રો કડલાના ચાંદી વેચાઈ રહી છે. તેમજ મિત્રો આજના ચાંદીના ભાવની વાત કરીએ તો છેલ્લી ચોવીસ કલાકના આપણે ચાંદીના ભાવનો ગ્રાફ જોઈ લે તો ગ્રાફની અંદર પણ મિત્રો જોઈ શકાય છે કે હળવા ઘટાડા બાદ ભયંકર વધારો જોવા મળ્યો આજે ચાંદીના ભાવની અંદર. તો મિત્રો હવે આજે શું રહ્યો એક કિલો ચાંદીનો ભાવ તેની વાત કરીએ તો મિત્રો એક ગ્રામ ચાંદીના ભાવની વાત કરીએ તો ચોર્યાસી રૂપિયા, દસ ગ્રામ ચાંદીના ભાવ આઠસો છેતાલીસ રૂપિયા, સો ગ્રામ ચાંદીના આઠ હજાર ચારસો બાસઠ રૂપિયા અને મિત્રો એક કિલો ચાંદીનો ભાવ ચોર્યાસી હજાર છસો વીસ રૂપિયા જોવા મળી રહ્યો છે. જે મિત્રો કાલની તુલનામાં જોઈએ તો ચાંદીના ભાવની અંદર પણ મિત્રો આજે ફરી એકવાર પ્રતિ કિલો ચાંદીના ભાવની અંદર હજાર રૂપિયાનો મિત્રો વધારો જોવા મળ્યો છે, જે મિત્રો કડલાના ચાંદીની અંદર વધારો કહી શકાય. તેમજ મિત્રો વાત કરીએ વૈશ્વિક સોનું હાજરમાં છવ્વીસો ને પંચ્યાસી ડોલર પ્રતિ અંશની સર્વોચ્ચ સપાટીએ પહોંચ્યું હતું, પરંતુ ત્યાંથી મિત્રો અત્યારે સોનું એ સત્યાવીસો પ્લસ પણ વધી રહ્યું છે. મિત્રો વાયદા બજારોમાં એમસીએક્સમાં સોનાનો ઓક્ટોબર વાયદો રૂપિયા બસો સત્યાવીસ વધીને પંચોતેર હજાર ત્રણસો ને તેર પ્રતિ દસ ગ્રામ અને ડિસેમ્બરનો વાયદો ત્રણસો ને ઓગણસિત્તેર રૂપિયા વધીને પંચોતેર હજાર નવસો ને ચાલીસ પ્રતિ દસ ગ્રામ થયું હતું. અને ગુરુવારે રાત્રે મિત્રો એવા સમાચાર આવી ગયા કે સોનું વીસ ડોલરથી વધીને સત્યાવીસો ને આઠ ડોલર પ્રતિ અંશ પર ટ્રેડ કરી રહ્યું હતું. તેવી જ રીતે કોમેક્સ પર ચાંદી પચાસ પોઈન્ટ સિત્તેર સેન્ટ વધીને મિત્રો બત્રીસ પોઈન્ટ બાવન ડોલર પ્રતિ ઔંસ પર વેચાઈ રહી છે. કોમોડિટી વિશ્લેષકોનું જાણવું છે કે નવેમ્બરમાં ઝીરો પોઈન્ટ પચાસ ફેડ રેટ કટ કરે તેવી અપેક્ષાઓને ટેકો સોનું રેકોર્ડ ઊંચાઈએ ટ્રેડ કરી થઈ રહ્યું છે. બીજી તરફ નબળો ડોલર અને મધ્યમ પૂર્વમાં તણાવ આવી રહ્યો છે, તેના લીધે પણ મિત્રો સોના તેમજ ચાંદીની અંદર મિત્રો વધારો જોવા મળ્યો છે. તો મિત્રો હવે આજે વાત કરીએ કે મિત્રો આજે અઢાર કેરેટ, ચોવીસ કેરેટ તેમજ બાવીસ કેરેટના શું ભાવ રહ્યા છે આજના. તો મિત્રો સૌપ્રથમ આપણે અઢાર કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો મિત્રો એક ગ્રામ સોનાના ભાવ જોઈએ તો છ હજાર આઠસો ને તોતેર રૂપિયા જોવા મળ્યા છે. દસ ગ્રામ સોનાનો ભાવ અડસઠ હજાર સાતસો ત્રીસ રૂપિયા તેમજ સો ગ્રામ સોનાનો ભાવ મિત્રો છ લાખ સત્યાસી હજાર ત્રણસો રૂપિયા જોવા મળી રહ્યો છે. જે મિત્રો કાલની તુલનામાં જોઈએ તો અઢાર કેરેટ સોનાના ભાવની અંદર મિત્રો આજે ફરી એકવાર મોટો વધારો જોવા મળી રહ્યો છે. તેમજ મિત્રો લગ્નની સિઝન આવતાની સાથે સોનાનો ભાવ ફરી એક ઐતિહાસિક સપાટીએ જોવા મળ્યો છે. તેના લીધે મિત્રો ઘણા એવા ગ્રાહકોના છે એ દિલ દુખાણા છે. તેમજ મિત્રો વાત કરીએ બાવીસ કેરેટ સોનાના ભાવની તો મિત્રો છેલ્લી ચોવીસ કલાકના બાવીસ કેરેટ સોનાના ભાવનો ગ્રાફ જોઈ લે તો ગ્રાફની અંદર હળવા ઘટાડા બાદ આજે ફરી એકવાર સોનાનો ભાવ ઐતિહાસિક સ્તરે જોવા મળ્યો, વધારા તરફ જોવા મળ્યો. તો હવે આજે શું રહ્યા બાવીસ કેરેટ તેમજ ચોવીસ કેરેટ સોનાના ભાવ તેની વાત કરીએ તો મિત્રો એક ગ્રામ સોનાના ભાવ જોઈએ તો સાત હજાર બસો તેત્રીસ રૂપિયા, દસ ગ્રામ સોનાનો ભાવ બોતેર હજાર ત્રણસો ત્રીસ રૂપિયા તેમજ મિત્રો સો ગ્રામ સોનાના ભાવ સાત લાખ ત્રેવીસ હજાર ત્રણસો રૂપિયા જોવા મળી રહ્યા છે. જે મિત્રો કાલની તુલનામાં જોઈએ તો બાવીસ કેરેટ સોનાના ભાવની અંદર વધારો થયો તેની વાત કરીએ તો મિત્રો છેલ્લી ચોવીસ કલાકની અંદર સો ગ્રામ સોનાના ભાવમાં મિત્રો બાવીસ કેરેટમાં આજે ત્રણ હજાર રૂપિયાનો તોતિંગ વધારો જોવા મળ્યો છે. અને દસ ગ્રામની વાત કરીએ એટલે કે એક તોલાની અંદર મિત્રો ત્રણસો રૂપિયા વધીને આજે બાવીસ કેરેટ સોનાનો ભાવ ટ્રેડ કરી રહ્યો છે. તેમજ મિત્રો હવે વાત કરીએ કે ચોવીસ કેરેટ સોનાનો આજે શું ભાવ રહ્યો છે તો મિત્રો એક ગ્રામ સોનાના ભાવની વાત કરીએ તો મિત્રો એક ગ્રામ સોનાનો ભાવ આજે રહ્યો છે સાત હજાર આઠસો ને દસ રૂપિયા, દસ ગ્રામ સોનાનો ભાવ અઠ્યોતેર હજાર સો રૂપિયા જોવા મળી રહ્યો છે. તેમજ મિત્રો સો ગ્રામ સોનાનો ભાવ સાત લાખ એક્યાસી હજાર આઠસો રૂપિયા જોવા મળ્યા છે. જે મિત્રો કાલની તુલનામાં જોઈએ તો ચોવીસ કેરેટ સોનાના ભાવની અંદર પણ આજે ફરી એકવાર તોતિંગ વધારો જોવા મળી રહ્યો છે, જે મિત્રો ચોંકાવનારો વધારો કહી શકાય. તેમજ મિત્રો આવનારા દિવસોમાં પણ આ વધારો આમ જ મજબૂત રહેશે. તેમજ મિત્રો તમારા શહેરના પણ ભાવ જાણવા માટે નીચે કોમેન્ટ બોક્સની અંદર તમારા શહેરનું નામ લખો, જેથી કરીને તમારા શહેરના આજના ચાલુ દિવસના ચાંદીના ભાવ તેમજ સોનાના ભાવ તમારા સુધી મળી રહે. તો મિત્રો દરરોજના સોના ચાંદીના ભાવ જાણવા માટે તેમજ તેને લગતા આગોતરા એંધાણ જાણવા માટે એટલે કે સોનાના ભાવની અંદર આગળના દિવસોમાં વધારો થશે કે ઘટાડો થશે તેની માહિતી મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી દો મિત્રો અને બે લાઇકન દબાવી દો.